તો અમદાવાદમાં રાજદ્રોહ કેસમાં ફસાયેલા હાર્દિક સહિત પાસના આગેવાનો પર કોર્ટમાં ચાર્જ ફ્રેમની પ્રક્રિયા ટળી છે અને આગામી 12 ઓક્ટોબરે સુનાવણી હાથ ધરાશે. આજે અમદાવાદની સેશન્સ કોર્ટમાં ચાર્જ ફ્રેમની પ્રક્રિયા હાથ ધરાવવામાં આવી હતી. HARDIK PATEL અને ચિરાગ પટેલ હાજર રહ્યા, પરંતુ દિનેશ બાંભણિયા ગેરહાજર રહ્યો હતો. આજે સરકારી વકીલે રજૂઆત કરતા કહ્યું કે પાસના આગેવાનો કેસને ગંભીરતાથી લેતા નથી, દરેક મુદ્દત પર કોઈને કોઈ ગેરહાજર રહેશે. જોકે હાર્દિકના વકીલે તારીખ માંગી હતી. કોર્ટમાં હાજર રહેલા હાર્દિકે સમગ્ર કેસ કોર્ટમાં હોવાથી ટિપ્પણી આપવાનું ટાળ્યું હતું.
જે કાયદાકીય પ્રક્રિયા છે, કાયદાકીય પ્રક્રિયાને કોર્ટની અંદર હાજરી આપીને પૂરી કરવી પડે છે. નવી તારીખ પડી છે 12/10, ત્યારે નવી કોઈ પ્રક્રિયા ચાલુ થશે. જજ સાહેબ અને વકીલ સાહેબ વચ્ચેની ચર્ચા હોય એની અંદર એક આરોપી તરીકે મારે બોલવું યોગ્ય નથી. પણ કાયદાકીય પ્રક્રિયા છે એને હું બોલવાનું ટાળું છું એટલા માટે કેમ કે કોર્ટની પ્રક્રિયા છે, કોર્ટની બહાર એ પ્રક્રિયા થાય સારું નથી. એ તો સરકારનું કામ છે વિરોધ કરવાનું, મારું કામ છે બચાવ કરવાનું.
HARDIK PATELની ડિસ્ચાર્જ અરજીની પેન્ડિંગ છે ત્યાં, અને ત્યાં અમે ઝડપી ચલાવવા માટે ત્યાં એપ્લિકેશન કરી છે અને ત્યાં નામદાર ગુજરાત હાઈકોર્ટે ત્યાં 9/10ની તારીખ આપી છે ફાઇનલ હિયરિંગ ડિસ્પોઝ કરવા માટે. તે એટલા માટે અમે અહીંયા એપ્લિકેશન આપી છે મુદત અરજી કે ત્યાં હિયરિંગ કમ્પ્લીટ થાય ત્યાર પછી આ મેટર આગળ ચલાવવામાં આવે. નામદાર કોર્ટે અમારી જે મુદત અરજી છે મંજૂર રાખી છે અને આગળની તારીખ 12 તારીખ આપવામાં આવેલ છે.
આરોપી હાજર છે તો અન્ય આરોપીની ગેરહાજરીમાં ચાર્જ ફ્રેમ થઈ શકે, આ પ્રકારના બહાના કાઢી એકને એક આરોપી દર વખતે ગેરહાજર રહે છે અને અરજીઓ આપીને મુદત લેતા હોય છે. નામદાર કોર્ટને અગાઉ કેટલી પણ વાર તેઓએ અંડરટેકિંગ આપેલા છે કે હવે પછી મુદત નહીં માંગીએ, એડવોકેટે પણ અંડરટેકિંગ આપેલા છે, આરોપીઓ દ્વારા પણ આપવામાં આવેલા છે અને તે પ્રમાણે નામદાર કોર્ટે હુકમ પણ કરેલા છે, છતાં પણ ગેરહાજર રહે છે. તો નામદાર કોર્ટે નોન બેલેબલ વોરંટ કાઢવું જોઈએ તેવી રજૂઆત કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટે બંને પક્ષકારોને સાંભળી અને પોતાનો હુકમ બપોરે કરવાનું કહ્યું છે અને હવે પછીની મુદત આ કેસની 12/10 રાખવા.